નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો પચાસથી બારસો તેત્રીસ, ગોંડલમાં એક હજાર એકોતેરથી બારસો છપ્પન, જામનગરમાં એક હજાર સાહીઠથી બારસો બાવીસ, સાવરકુંડલામાં અગિયારસો અઠ્યોતેરથી બાર અગિયારસો ને એસી, જામજોધપુરમાં અગિયારસો સિત્તેરથી બારસો દસ, જેતપુરમાં એક હજાર પચાસથી બારસો છ, ઉપલેટામાં અગિયારસો પચાસથી બારસો અગિયાર, ધોરાજીમાં એક હજાર છ્યાસી થી બારસો એક, અમરેલીમાં એક હજાર સાહીઠથી બારસો પાંચ, હળવદમાં બારસો છવ્વીસથી બારસો સાહીઠ, ભાવનગરમાં નવસો પંચાવનથી અગિયારસો પંચ્યાસી, જસદણમાં આઠસો થી અગિયારસો સાહીઠ, બોટાદમાં અગિયારસો બ્યાસી થી બારસો આઠ, ભચાઉમાં બારસો તેરથી બારસો આડત્રીસ, દશાડા પાટડીમાં બારસો સત્તરથી બારસો ત્રેવીસ, ડીસામાં બારસો પિસ્તાલીસથી બારસો છપ્પન, ભાંભરમાં બારસો ત્રીસથી બારસો બાસઠ, પાટણમાં બારસો ત્રીસથી બારસો સિત્તેર, ધાનેરામાં બારસો તેતાલીસથી બારસો ચોસઠ, મહેસાણામાં બારસો બેતાલીસથી બારસો સાહીઠ, વિજાપુરમાં બારસો ત્રીસથી બારસો પંચાવન, હારીજમાં બારસો પિસ્તાલીસથી બારસો એકસઠ, ગોઝારિયામાં બારસો તેત્રીસથી બારસો બેતાલીસ, કડીમાં બારસો ત્રીસથી બારસો ત્રેસઠ, વિસનગરમાં બારસો અગિયારથી બારસો છાસઠ, તલોદમાં બારસો પચાસથી બારસો છપ્પન, થરામાં બારસો પચાસથી બારસો સાહીઠ, દહેગામમાં બારસો વીસથી બારસો છત્રીસ, ભીલડીમાં બારસો ત્રીસથી બારસો પાંત્રીસ, કલોલમાં બારસો પાંત્રીસથી બારસો ઓગણપચાસ, સિદ્ધપુરમાં બારસો એકવીસથી બારસો અડસઠ, હિંમતનગરમાં બારસો વીસથી બારસો બાવન, કુકરવાડામાં બારસો થી બારસો આડત્રીસ, ઘનસુરામાં પાંચસો વીસથી પાંચસો એસી, ઈડરમાં બારસો પચીસથી બારસો તેતાલીસ, કપડવંજમાં અગિયારસો પંચોતેરથી બારસો પચીસ, વિરમગામમાં બારસો પાંત્રીસથી બારસો પચાસ, થરાદમાં બારસો ચાલીસથી બારસો ઓગણસિત્તેર, રાસણમાં બારસો પચીસથી બારસો પાંત્રીસ, રાધનપુરમાં બારસો ત્રીસથી બારસો સાહીઠ, આંબલિયાસણમાં બારસો પચીસથી બારસો ઓગણત્રીસ, શિહોરીમાં બારસો ત્રીસથી બારસો પંચાવન, લાખાણીમાં બારસો ત્રીસથી બારસો પાસઠ, પ્રાંતિજમાં એક હજારથી બારસો પાંત્રીસ, સમીમાં બારસો પચાસથી બારસો પંચાવન, વારાહીમાં બારસો ત્રીસથી બારસો ચાલીસ, ચાણસ્મા બારસો દસથી બારસો સુડતાલીસ, દાહોદમાં અગિયારસો સાહીઠથી અગિયારસો એસી. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.